અબડાસા તાલુકામાં શિક્ષકોની સ્થિતિને સુધારવા અને વહેલી તકે શિક્ષકોની ભરતી કરાવવા માટે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુઆ સાથે સામાજિક આગેવાનોએ નલિયા તાલુકા પંચાયત કચેરીમાં ધરણા યોજી આવેદનપત્ર આપ્યું હતું. સમગ્ર Gujarat અને દેશભરમાં ત્રિપલ એન્જિનની સરકાર છે. ત્રણ એન્જિન ચાલુ હોવા છતાં પણ કેટલાક એન્જિનમાં ખરાબી આવી હોય તેવું જોવા મળી રહ્યું છે, જેને લઈને પાયાની સુવિધા એવી શિક્ષણ અને શિક્ષણ આપતી સંસ્થાઓમાં શિક્ષક ન હોય તો વિદ્યાર્થીઓને કેવી પડે છે તકલીફ અને Gujarat નું ભવિષ્ય ક્યાં જઈને અટકશે તે પણ એક સવાલ છે. ત્યારે શિક્ષણમાં સુધારણા કરવા માટે વર્ષોથી આંદોલનો ચાલી રહ્યા છે, ત્યારે ફરી Gujarat માં શિક્ષણને લગતું આંદોલન અને ધરણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે શિક્ષણમાં શિક્ષકોની સ્થિતિ કથળી રહી છે અને શિક્ષકોની ભરતી ન થઈ હોવાના કારણે અને આર્થિક બોજ વધુ આપવાના કારણે, આર્થિક બોજના કારણે શિક્ષકોની ભરતી ન થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે શિક્ષકોની ભરતી ન થતાં વિદ્યાર્થીઓને હાડમારી વેઠવી પડે અને અભ્યાસમાં ખલેલ પડે અને વિદ્યાર્થીઓ જો અભ્યાસ ન કરી શકે તો Gujarat નું ભવિષ્ય અને તેમનું આરોગ્યની સાથે ભવિષ્ય પણ ધૂંધળું થતું જોવા મળી રહ્યું છે. ત્યારે સમગ્ર રાજ્યમાં આ પરિસ્થિતિ નિર્માણ ન પામે તેને લઈને શિક્ષકોની સ્થિતિ અને શિક્ષકોની ભરતી મામલે ધરણા કરી અબડાસા તાલુકાના નલિયા તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરીમાં ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને અબડાસા તાલુકામાં જે શિક્ષણની સ્થિતિ હાલ ખૂબ જ ખરાબ બની રહી છે અને બાળકોનું ભવિષ્ય ધૂંધળું થઈ રહ્યું છે, ત્યારે આ ધૂંધળું ન થાય અને તેને અટકે તે માટે અબડાસામાં હાલમાં ત્રણસો બ્યાસી જેટલા શિક્ષકોની ઘટ છે. ત્યારે ખાસ કરીને અબડાસાની જનતાને સરકાર મૂર્ખ બનાવી રહી છે. ટ્રિપલ એન્જિનની સરકાર છે, તેમ છતાં પણ અબડાસાની જનતા જાણે કે મૂર્ખ હોય તે રીતે સરકાર વર્તી રહી છે. હાલમાં જ આ શિક્ષકોની ઘટ છે. શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ અબડાસામાં નહિવત અને શૂન્ય જેવી છે. અહીંના ધારાસભ્ય અને સંસદ સભ્ય માત્ર ને માત્ર ઔદ્યોગિક કંપનીઓના આકાઓ માટે જ કામ કર્યું હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે લખન દુઆ દ્વારા. ત્યારે આજના આ ધરણા કાર્યક્રમમાં લખન દુઆ, જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા સૈયદ તકીશા બાવા, સામાજિક આગેવાન મનજી મહેશ્વરી, દિવ્યરાજસિંહ જાડેજા, બહુજન આર્મીના જિલ્લા મીડિયા કન્વીનર માવજી હિંગાણા, મનજીભાઈ ફુફલ, ઓસામાણભાઈ નોતિયાર સહિત વિવિધ સામાજિક અને સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ જોડાયા હતા. બાળકોનું ભવિષ્ય અને Gujarat નું ભવિષ્ય ભણશે Gujarat પણ કેવી રીતે? શિક્ષકોની ઘટ હોય, ત્રણસો બ્યાસી શિક્ષકોની ઘટ છે, ત્યારે વર્ષોથી આ ઘટ ચાલુ જ આવે છે. ત્યારે આ ઘટ જો હોય તો એક શિક્ષક કેટલા વિદ્યાર્થીઓને તારે? તો ત્રણસોના બ્યાસી ગુણ્યા કેટલા વિદ્યાર્થીઓને ત્યારે તારે અને તેમને શિક્ષણ આપે, તે પ્રમાણે શિક્ષણ મળતું નથી. જે ઘટ છે તે પૂરી કરવામાં આવે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન કરવામાં આવે તે માટે ધરણા કાર્યક્રમનું આયોજન કરી આવેદનપત્ર આપીને ઝડપથી શિક્ષકોની ઘટ સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દેવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. હાલમાં ટ્રિપલ એન્જિનની સરકાર હોવા છતાં પણ અહીંયા જે વિકાસ થવો જોઈએ વિદ્યાર્થીઓનો અને વિદ્યાર્થીઓમાં શિક્ષણમાં સુધારા થવા જોઈએ તે પ્રમાણે સુધારા ન થતાં વધુને વધુ બેરોજગાર ઉત્પન્ન થાય છે અને બાળકોનું ભવિષ્ય ધૂંધળું થતું જાય છે. જો શિક્ષણ જ ન મળે તો બાળકોનું ભવિષ્ય ક્યાં જઈને અટકશે તે પણ એક સવાલ હોય. ત્યારે તાત્કાલિક આ શિક્ષકો ત્રણસો બ્યાસીની જે ઘટ છે માત્ર અબડાસા તાલુકામાં, તો Gujarat ભરમાં કેટલા શિક્ષકોની ઘટ હશે તેવો પણ સવાલ ઉઠી રહ્યો છે અને આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર Gujarat માં આ શિક્ષકોની ઘટ પૂર્ણ કરવામાં આવે તે અંતર્ગત હવે આ સરકારની સામે સ્થાનિક આગેવાનો હવે બોએ ચડાવી છે અને હવે આંદોલનાત્મક મૂડ અને આવેદનપત્ર આપીને ઝડપથી શિક્ષકોની ઘટ પૂર્ણ કરવા માટે માંગ કરવામાં આવી છે. ત્યારે સરકાર હવે શું કરે છે તે જોવાનું રહ્યું.
એ ખરેખર પછાત રીતે રાખી દેવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ અબડાસાને પછાત કરી નાખ્યો. અબડાસો નહીં તો નંબર વન હતું, આજે આપણે ખુરશીમાં જોઈએ તો નંબર વન છે, પણ આ આ કામોમાં જોઈએ તો નંબર લાસ્ટ ચાલો આપણો અબડાસાનો આવે છે. અમારી રજૂઆતો સતત રહી છે ત્યાં જિલ્લા પંચાયતની અંદર. અને શિક્ષણ બાબતે આપ જોઈ લો, આપણા પત્રકારોએ લેખ પણ આવ્યો હતો કચ્છ મિત્રની અંદર કે તકી સભાએ જાહેરમાં ત્યારે કીધું હતું કે ભાઈ તમે કચ્છના દીકરા દીકરીઓ ભણાવો છીએ, માહિતર પૈસા ખર્ચે છે, તેનો મતલબ શું કે એની ભરતી ન થાય? મને મતલબ ખાલી જણાવો. તમે બહારથી શિક્ષક લાવો છો અને એ બહારથી શિક્ષક આવશે તો થોડો સમય સુધી રહેશે, સરકારમાંથી બદલી કરાવી લેશે, એ પોતાના વતન ચાલુ જશે, ફરી એ જગ્યાએ જઈને એમ રહેવાની છે. તો તમે મહેરબાની કરી કચ્છના શિક્ષણ માટે કચ્છના નવજવાનો જે છે, જે જે ભણીને બેઠેલા છે ઘરમાં, એની ભરતી કરો ને ભાઈ, એને રોજીરોટીનો પણ થઈ જાય. અને તમે અમે અમે માનીએ કે હા તમે વિપક્ષની વાત રાખો છો. આજે આટલી બધી ઘટ હોય શિક્ષકોની, શરમ આવી જોઈએ સરકારને પણ. સરકારને શરમ જેવી વસ્તુ છે જ નહીં. હવે લખનભાઈ યુવા આવો મુહિમ ઉપાડતા હોય અને એમાં શિક્ષણની ઘટ પૂરી ન થતી હોય તો સરકારને ચુલ્લુ પર પાણીમાં ડૂબી મારવું જોઈએ. મારો મારો એવું, હા,
સ્થાનિક લોકોને કોઈ દિવસ સ્થાનિક લોકોને કોઈ દિવસ માંગણી કરી છે?
અરે ભાઈ, સો સો ટકા
સ્થાનિક લોકો કોણ માંગણી કરી હતી? કોઈ કોઈ
મેં સ્થાનિક સ્થાનિક લોકો સ્થાનિકમાં મેં માંગણી કરી છે જિલ્લા પંચાયતની અંદર, આપ જાણી શકો છો, અને રેકોર્ડ ઉપર છે પાછું, એવું નથી ત્યાં રેકોર્ડ હોય છે. અને એ રેકોર્ડમાં મારી માંગણી હતી કે કચ્છના શિક્ષકોને, કચ્છના લડકા દીકરીઓ દીકરાઓને તમે ત્યાં જ નોકરી આપો. અને પેલી થતી હતી જ્યારે અમારા આ આ જિલ્લા પંચાયતની અંદર જેઠુબાભાઈ જેઠુભાઈ ઠક્કર ઠક્કર જે હતા, જેઠમલ શેઠ, એ બધા નોકરી કરી ગયા. આજે તમે બધા જુઓ છો, એમને માણસો હજી કામ કરે છે. હમણાં રિટાયર થયા હશે, દિલીપભાઈ ચાવડા હતા, આ બધા હતા, અહીંયા ના જતા, સ્થાનિક જ હતા. તો બધાને એ એ ત્યારે થતું તો હાલે કેમ નથી થતું? ભાજપમાં કેમ નતું?
હવે શું હવે ટૂંક સમય ભરતી સાથે શિક્ષકોની?
સો ટકા ન કરશે તો અમે એને તાળાબંધી કરશું.
અબડાસામાં ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોની ઘટ છે અને આ ઘટ આખા કચ્છમાં ચાર હજારથી માથે શિક્ષકોની છે. વર્ષોથી કચ્છને શિક્ષણ અને આરોગ્યથી વંચિત રાખવામાં આવ્યું છે. કચ્છના છ ધારાસભ્ય અને એક સાંસદ આ મુદ્દાઓ ઉપર બોલવા માટે તૈયાર નથી. જે લોકો કહે છે કે સંવિધાન ખતમ થઈ જશે, સંવિધાન ખતમ થઈ જશે, અને હાલ જ આ સરકાર દ્વારા છવ્વીસ જાન્યુઆરીના સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી, તો હું એક કહેવા માંગુ છું કે શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને જે બેઝિક સુવિધાઓ છે ભારતના બંધારણમાં છે અને એ સુવિધાઓ દેશને ન આપવામાં આવે તો સંવિધાન ખતમ થાય છે. આ દેખાઈ રહ્યું છે. કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ હોય, જ્યારે નવ હજાર શિક્ષકોની મહેકમ છે, એનામાંથી ચાલીસ ટકા શિક્ષકોની ઘટ છે. આ વિસ્તાર અબડાસા તાલુકામાં એક તાલુકો હતો, પહેલે આપણે એમ કહી શકીએ કે અબડાસા એવો તાલુકો છે જે Gujarat આખામાં કોઈ તાલુકામાંથી સૌથી વધારે રેવન્યુ જતો હોય તો એ અબડાસામાંથી જાય છે. અને અહીંયા આગળ ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ છે અને આવનારા દિવસોમાં જે બદલી કરાવી અને શિક્ષકો જવાના છે તો એ શિક્ષકોની ઘટ એથી વધી પણ શકે છે. માટે તંત્રને, સરકારને એક વિનંતી છે કે અહીંયા આગળ તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે. પછી જે જર્જરિત પડેલી વીસ વીસ પચીસ પચીસ વર્ષથી જર્જરિત પડેલી જે સ્કૂલો છે એ સ્કૂલોને તાત્કાલિક ધોરણે તોડી અને બીજી નવી સ્કૂલોનું બાંધકામ ચાલુ કરવામાં આવે. અહીંયા આગળ બાજુમાં જ ભાચુંડા ગામ છે, ત્યાંની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી. જો મારી એક વ્યક્તિની રજૂઆતથી આઠ દિવસની અંદર શિક્ષક ત્યાં કને બીજા આવી જતા હોય, લાખિયાની ગામમાં જઈ અને એક જ રજૂઆત એ લેખિતમાં નથી કરી, પાછી નાખણીયા ગામમાં જઈ અને રજૂઆત લેખિતમાં રજૂઆત નથી કરી. અને હાલ જ સાહેબે મને વાત કરી કે લખનભાઈ, તમારું જે ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ જોયું એ બાદ અમે જિલ્લામાં રજૂઆત કરી, જિલ્લામાંથી એવો ઓર્ડર આવ્યો છે કે આ સ્કૂલને તોડી નાખો, એટલે નવી સ્કૂલ બનાવવા માટે તાત્કાલિક ધોરણે માત્ર એક વ્યક્તિના જવાથી, એક ચક્કર મારવાથી જો આટલી મોટી સમસ્યાનો હલ થઈ જતું હોય તો મને વિશ્વાસ છે, અમારા બાવાસી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય બહુ મોટી લડત ત્યાં કને લડે છે. આ બાવા થકી જ અમે અહીંયા કને કામ કરી શકીએ છીએ. અમારા મિત્ર છે, ભાઈ છે, દિવ્યરાજસિંહ જાડેજા, તમામ લોકો, મનજીભાઈ છે, અલગ અલગ સમાજના અહીંયા કને હું જોઉં છું લગભગ બધી સમાજમાં નલિયામાં જેટલા લોકો રહે છે એ તમામ લોકો અહીંયા કને આવ્યા છે. આ બધા લોકોની એક તાકાત ભેગી થશે ને તો ચોક્કસપણે જે સમસ્યાઓ છે એ વહેલી તકે હલ કરવામાં આવશે, મને એવું લાગે છે. કારણ કે સરકાર માંગવાથી આપતી નથી, માટે હવે આંદોલન કરવું પડશે, આ સરકાર પાસે છીનવું પડશે. નેતાઓ કામ કરતા નથી, નેતાઓને પોતાનું જે ઓર્ડર માથેથી મળે છે એ ઓર્ડરને માત્ર ફોલો કરે છે. એટલે નેતાઓ આનામાં કામ નહીં કરે, નેતા રેબિન કાપવા આવશે એનામાં પણ મને કોઈ વાંધો નથી. કોઈ નેતા હોસ્પિટલ બનાવતો હોય, કોઈ નેતા ડૉક્ટર નાખતો, કોઈ નેતા નેતા આપણે શિક્ષક ત્યાં કને મૂકતો અથવા સ્કૂલ બનાવતો હોય ને કહેતો હોય કે મેં કર્યું છે, તો ભાઈ એનામાં પણ મને કોઈ વાંધો નથી. અમારું કામ છે માત્ર ધક્કો દેવાનું, કાર્ય કરવાનું તમારું કામ છે. જો મારી સાઈન હાલતી હોય તો આજે ને આજે ત્રણસો ને બ્યાસી શિક્ષકોની ભરતી હું કરાવી દઉં, પણ મારી સાઈન નથી ચાલતી છતાંય મારું કામ એક જ છે કે ભાઈ ધક્કો આપવાનું, શ્રેય લેવાનું એ તમારું કામ છે, તમે ચોક્કસ આ કરજો અને વહેલી તકે શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી માંગ છે. નહીંતર ઉગ્ર આંદોલન તૈયારી પૂરેપૂરી કરી રાખી છે. કેસ કરવાનાથી કે જેલમાં જવાથી ડર લાગતો નથી સાહેબ. માટે વહેલી તકે ધારાસભ્ય શ્રી અબડાસા આપને વિનંતી છે કે લવ લેટર લખવાનું બંધ કરો, હવે એક્શન મોડમાં આવી જાઓ. કારણ કે વિપક્ષ એક્શન મોડમાં આવી ગયું છે, પ્રજા એક્શન મોડમાં આવી ગઈ છે. જે લોકોએ તમને વોટ દીધા છે એ તમારા વિરોધમાં એક્શનમાં ના આવે એથી સારું છે કે સરકારના સામે અબડાસાની જનતા માટે એક્શન મોડમાં આવી જાઓ.